કાકા, ઓય નવરા બેઠા બેઠા હું કરશું?
હા બોલ ભત્રીજા. નવરા બેઠા બેઠા એ હું કઉ છું ગીત તો ગઈ નાખું બરાબર જો, પણ ઓય બધા આપણા આ જગ્યા છે ખબર છે, બધી નવરાવાની ફેંકવાની છે.
હા, એક મસ્ત ગીત ગાઈ નાખો તા. હા હા,
હમણાં બધા બધા ફેંકું બધા હોય જ ભેગા થઈ, પણ એના મારે એક ગીત ગઈ નાખું તાન.
ફેંકું જગ્યા ગઈ નાખો તા.
એ લીલા પીલા લીલા પીલા આ ભરખા સડક રે, પથરા ને ભોખરા થઈ ગયા. આ પથરા જેવા ચરકી જોજે તાર.
બોકરા થઈ ગયા જબર સડકું તમારા બોકરા તો બધા.
હમણાં બધા ફેંકું એવું ફેંક, હમણાં આવું ફેંકશી મારા ગોળિયા. હું ગીત ગાય ને ફેંકવાનું પથરા ને ભોખરા ને બધું એવું હમણાં ફેંક ફેંક કરશી, તું જોજે હમણાં બધા આવશે.
હા, તે શાના આવશે આપડા ફેંકું ઘર આવો બધા
અરે બધા હોય જ આવશે, મેક આવશે કૂતરાને પઠામી હોય તો જાણે આમ કૂતરાને મેક આવી ને એ મેક જ આવશે.
એવું હોય વળી.
તાન હમણાં આવી જાઉં છું પથરા ઉપર. જો આ બધા આવ્યા, એ આવું પેલા જો એ બે ત્રણ તો આવું આ બધી એથી આવું આ આયા ને બધા જો. આ બે નજીક આ આગા બે હોય, તમે કેમ બે ગયા છો?
એ આઈ તો ભાઈ, અલે તમે એવું કરો છો અમા
આઈએ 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 બે
આવી જાઓ.
ના આઈ તો હેડો આપડે મંડળી.
આઈએ આઈએ.
હું કઉ છું ભત્રીજા, ખબર છે આ પથરા ખરા ને
હા બોલો કાકા. હા,
હમ
તમને નહીં ખબર હોય ભૂદરજી, તાન આ પથરા ખરા ને, આ હું માથા ઉપાડી પાડી રોજ એક એક લાવું છું બોલો.
કેમ કેમ ના હોય
તાન માથા ઉપાડી રોજ એક એક લાવી કેટલા ભેગા કર્યા છે જોજો.
એવું છે.
તે તમારા બાલ તો એકાઈ વખૂટ જ નહીં,
તાન બાલ ને આ તો પ્લાસ્ટિક ના નખાયા નવા.
એટલે જ આમ તારા બાલ તો વખૂટી જાવ છો. આવડા મોટા પથરા માથા ઉપાડીને લાવવા એટલે
અલે આ મેલુજી હોય યાર, શું કરો તમે યાર?
બરાબર તમે આ પથરા ઉપાડીને લાવો છો?
કેમ મંદા મંદા ફાવ તમે?
અરે ઉપાડી ઉપાડી લાવ્યો બધા હોય.
મેં પેલા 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 ખોળાજી બોલાવા જાય ગયા બાર છે.
એ અમા
એટલે ખોળાજી આવજો લે,
હા ખોડાજી બોલો.
ખોળાજી અમા.
પુરાજી
અલે આવો કે આવો
આ ફેંકતા તારો પથરા ઉપાડી કા આવડા મોટા ખાલી
અમા તમે અમા.
ઓય હીરે ઓય હું આવ ગુજપુજ કરું છે જીકર.
ઓયા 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 કયો
તાન
એ ભાઈ જગ્યા કરો આ બાજુ થોડા.
આ આયા લ્યો. એ આ બેઠા અમે તો
ખોળા ખોળાજી હરાવ્યું કે
કોઈનું માથા ઉપડ્યું પથરા?
હા
હું ફેંક ફેંક કરું છું.
આમાં આવડો મોટો પથરો જેસીબી ના
અલે ફેંકતો નહીં ભૂદરજી,
હા.
ઉપાડી કઈ યાર.
હકીકત તમારા કાકો તો બધું પાડે એવો છું.
આ ઉપાડી ઉપાડી મું ભેગા કર્યા છે.
તાણ
કયો?
આ નદી, આ નદી ખરી ને લાલાજી, આ નદી આ કને ઘોડી હતી?
હા હા કોને ગોડી હતી?
આ અમારા બધા ડોહા હતા ને જૂના, યોને ઘોડી હતી આ નદી.
એ પાસે જેસીબી હતું
જેસીબી નતું, આ
ના, હાથેથી ગોડી છે.
તાન હાથેથી
હાથેથી ઘોડી છે.
હાથેથી ગોડી તાને તાને
આમ હાથેથી ગોળી છે
હાથેથી કે હાથેથી ગોડાયું તું?
હાથેથી.
અલ્યા એ પેલા ગાલ્લામાં
હાથી
હાથી હાથી.
ગાલ્લામાં ભરતા હતા, ગાલ્લામાં.
અને ગાલો વળી હતો પેલા
તાને
ગાલો હતો હતો ને
ગાલો હતો નહીં,
ગાલ્લો હતો.
ગાલો
અને ટાયર હતો ને,
તાન
તારે હતો
એટલે લબ્બર નતો કે લાકડાનો?
લાકડાનો.
લાકડાનો હતો નહીં.
ઓહો,
તો હવે છે જ ના પૂરતા અંદર
અલ્યા આ તો ડોહા તો આમ ફૂંકતા ને તે આમ એટલી લોબી થાય ને તો તમે જોઈ નાખો.
અને નહીં હવા ફૂંકીને પડતા.
તાને ફૂંકીને ભરતા તો
હા તે પરપોટો થતો પેલો
મૂઠો હતો.
પર પરપોટો થાય જ ને.
મોટો એ મુઠાન થતો છે ને, હમ એવું થતું છે નહીં.
હા, એવું થાય.
ઈ મોતાણ.
તાન
અરે પોણી પોણી પુદરજી બધું ખાલી કરી નાખ્યું. મી બોલા ડોલે ને ડોલે તારા નદીમાંથી બધું ઉપાડી પાડી બહાર
ના હોય
યા હું એ ખોબા ખોબા નાખ્યું, મારા કાકાને ડોલે ડોલે નાખ્યું, બધું ખાલી કરી નાખ્યું.
નાખ્યા પોણી ડોલે ને ખોબા બધું કરીને પોણી નદી જ ખાલી કરી દીધી.
એમાં પેલો રેલો પહોંચી ગયો નહીં આ બાજુનો.
ઓહો રેલો શેમ કજો મારા પથરા બધા ઉપાડેલા હું લાવ્યો તો કોઈ દેખાતા નતા પોણીમાં બધા.
હા
એમાં પરવાનગી આલી પેલા ગોમ વાળા ખાલી કરવાની.
હા
ઓહો
વાહ,
તળાવ ભરવાની પરવાનગી પોણી એ બધું ગવાનું
હા
ઈ જવાનું છે પોણી આપડે તળાવ ગોદાય છે ની
બધા રોજ આયા છીએ ભાઈ.
હવે ખોબે ખોબે વેડ્યું છે ને એ
તાન બધું હું ડોલે થી મારા ભત્રીજો ખોબા ખોબા બધું ખાલી કર્યું કે આ બધું તાન પથ્થર દેખાય છે.
ફેંક ફેંકવાનું જ આવડે તો અંદર બીજું કોઈ આવડે
આ હેરા હું કોઈ છે કે ફેંકું છે. અમે એવું ફેંકું છીએ, ફેંકું લાગે છે.
ફેંકું શોખ તાણું શોખ. હવે પોણે ખોબાથી પોણી ખાલી થાય
આટલી બધી ખોબેથી ખાલી થાય? ખોબે
એ હું એ વિચાર કરું
યાર.
ખોબે ખાલી થાય યાર.
છું
એ તો
આ આખો દરિયો કેવાય, આ તો ખોબાથી પોણી ખાલી થતો છે.
અરે મારો ખોબો તો જોયો જ નહીં તમે, મારો ખોબો તો જોવો માં
ભત્રીજા, એ ભત્રીજા આ હોય જોયું નહીં,
આ હું ફેંકવાની વાતો કરતા છે? હ આ મેળવે કે હ
વતાઈ દઈએ, આમ વતાઈ દઈએ
જોયું નહીં હોય.
આ હું બકાવતા છે
લેતા જ ખબર ભાઈ પોણી હોય કે નહીં આવતું.
લાવું.
ખોબાથી? પણ આખી નદી તો ખાલી ના થાય યાર.
અરે તમે તો જોયું જ નહીં
હું તમે
પણ અમે
હમણાં.
બે દાડા કાકો પથરી બે બે ફેંકું છું,
બે ફેંકું કે એક નંબર
હતી હવે નદી
ફેંકું
ના
ખાલી.
બે બે ફેંકું છું.
નહીં યાર. હમણાં પોણી હમણાં હાલ ખોબથી ના આવે કે ના આવે પોણી ખોબથી.
અરે હમણાં હાલ પેલું ખાબોચિયું બનીને આખું
ખોબાથી આવે ખરું પણ આખી ખાલી ના થાય.
આખી ખાલી ના થાય.
ખાલી કરીને બતાવી દઉં તમારે એકી ખોબો, આખો ખાડો ભરે ને.
અને હું કઉ ખબર છે, આ માર આ ભત્રીજાની કાકી ખરી ને એ બધો આ ઝાડ એરિયામાં આવી જશે હોય કે તાણા બધા ઝાડ
હા
હા માર કાકી વાઈ જઈ હતી ઝાડ
એને સોંપ્યો છે.
એટલી વારમાં ઉગી ગયો.
બધોય,
આ મારા ભત્રીજાની કાકી ને મારી ઘરવાળી.
તો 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 હા એને પોણે તો તાર છોકરો પોણે પાઈ ગયો છે ગાલાને.
હવે એ પોણી પાઈ ગયો મારો છોકરો અને રોજ પોણી પાતો મને ખોબા ખોબા એ બધા એ
રોજ પાણી પાતો હતો.
હા
બધા ઝાડ એને જ વાઈ જઈશ. આ બધો હું એ જોવા આવ્યો છું અને સ્પેશિયલ જગ્યા બનાવી છે ફેંકું ની.
તમે સાચી વાત કરી છે. હા સાચી વાત છે મનાય કે
વાત તો આપણને તો ખબર મેં જોયું નહીં,
હા તમે જોયું નહીં એટલે
તો આમાં તો બધું મોના જ છે કે
તાણ
પણ જોઈ નહીં નું ખબર પડે.
આ ઓની કાકીને પૂછજો, એને કાકીને પૂછજો.
કદી સમજો છો વાતને?
માર કાકીને એક દાડ જઈને પૂછજો,
તાન
કાકી તમારે ભેગો થયો તો પૂછ્યું કે હજી કેટલા રીસ એ ખબર નહીં.
અરે થઈ ગયો ભેગો તમે હું
કાકી તમારે જેવો તો હક
શોનો કીધે
આ હોય.
ફેંકું.
કાકીમાં બહુ ફરક એ
હ
એમ નહીં શોનો કયો
એવો જ કે
અરે
શોનો કયો
એ તો ખબર આપણને શું નહીં.
રોટલો, એ રોટલો બનાવે ને રોટલો તમે જોવો તો આ હા હા મોટું આખું ગોમ જમી રહે છે એવડું મોટું પેલી એ તવી જ લાંબી પડે.
સિત્તેર ગોમ જમી રોય.
આનો આધાર ફેંકું કે ભત્રીકો કે સિત્તેર ગોમ ગમી ને કે એક ગોમ ગમી આનો આધાર ખોટું નહીં,
તાન
હા
આ ફેંકું જ
એક ગોમ નહીં કેતો હું,
વાત સાચી, ખોટી વાત ખોટી વાત.
નહીં કશો
એ ભત્રીજે કીધું વાત સાચી, રોટલો એવડો બનાવે. હા તમે તો આમ સાટી સાટી ખો બોલો જબ્બર.
રોટલો છે સાટી સાટી ખાવા તો
ખાતું હા ખાઈ ખાય
એ
બટકાથી ખાય, કોઈ સાઈન ખાય.
આખા ગોમના ઘંટી વાળા મારા ઘેર પૂછવા આવે
આ તો સાટી સાટી આમ જણે, આ તો
આ તમે
છે દહીણું ચાણ દળાવવા આવશો
જાણે મધ હોય ને.
તમારે ઋષિ તો
આ તો
હું કઉ છું
સાહેબ ઓનેથી કાપતો હતો.
બે બે ફેંકું છે.
આપડે આ મારા કાકો રે ને આ ધાર ઉપર ડાન્સ કરીશું, તલવારની ધાર ઉપર ડાન્સ કરી.
ધાર ઉપર તમે કરો
હા
તમે કરો કોઈ નહીં તાકાત છે?
લાવજે મૂકજે લે લે કર લે કર ટ્રાય કરો
એમ તો ના કરાય, કોઈ
એમ ના થાય, એમ
તાણ
કરાતો છે હોય બધો હશે શરમ ના
થતો છે ડાન્સ
તાણ કેમ થાય તાણ
આવે. આ તો એકલા હોય તો કરાય
આ તો શેષો પાપડ ના પાકવાનાથી
એકલા હોય તો.
આ મોટી મોટી વાતો કરવાની
અને હું
એમ નહીં.
નીકળી પડ્યા છે.
તરવારાની ધાર ઉપર ફેર વાત કરો છો તે.
તમારે ઘેર શેકજો, પાપડ પાકવા બોલાવજો, ના પાકું થઈ રહ્યું.
હા મારા કાકો તો એવા તો દસ પાપડ હંગાત ભાગી નાખે.
તાન તાન
હા એટલે આ ભત્રીકો કાકાનું તોણે તોણે ફરક હે ને, ભત્રીકો ખરો ને મૂળ તો.
પણ મૂળ કઉ છું ખરા કે બે જણા ફેંકું કરા કે.
ભત્રીજા પથરો બથરો ઉપાડજો અહીંથી બતાઈએ
અરે વતાઈ ઉપાડીને. હા
ના ના બતાવે નહીં. બેહો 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 બેહો
ના ઉપાડ ઉપાડજો.
નકા બતાવી
ના
બેહો બેહો.
દઈએ યાર.
વતાઈ દે, મારા કાકાને
તાન
ના ના બેહો.
માથા કરીને બતાવું. અને ખોબાથી પાણી બાણી આખી નદી ખાલી કરીને બતાવું.
પેલા એને કાશી છે ગોમની કહેવાનું, કાશી કોણ કાશી છે ગોમની કહેવાય.
હા એ હાડી શિકાર મને પત્તો જ નહીં શિકાર ક્યાં ગોમની છે તાન.
ઈ મત તાણ પછી આ બધું આ મત તમે તારા ફેંકો છો બધું.
એટલે તાર કાકી પૂછ્યું નતું તી કે તું શિયા ગોમની?
પૂછ્યું તું
મેં તો આજ સુધી પહેલે પૂછ્યું જ નહીં શિયા ગોમની છે.
તો તમે પહેણવા શું જ્યાં હતા?
પહેણવા
એ કયો
હા
હું તો આ પથરામાં જ લગ્ન કર્યો હતો.
હું પથરા
ભોખરામાં એક દાડો આવી હોય એક તે હું તો પથરા ઉપાડતો હતો તે ભેગી થઈ જઈ. મેં કીધું હેડ મારા ઘરે લગ્ન કરી લેતી, કરી લીધો.
તો આપણે પથરા ગોમ રાખીએ.
આ પથરા ગોમ પથરા ગોમ કરી દો,
પથરા ગોમ ની સમાર કાકી.
પથરા ઈ મત તાણ તમે આ બધા ફેંકું થઈ ગયા છો તાણે એ પથરા ગામનું.
પથરા ગોમની છે. ફેંકું નહીં ભૂદરજી,
હા પથરા ગામ ગોમ જ નહીં ખાન પછી
અમે પથરોની હોર
કોણ કે નહીં.
તાણે.
રાખતા હતા એટલે પથરા ગોમ રાખ્યો.
પેલું ગોઠવા ગોમ જોયું છે?
હવે કને પૂછ્યું
ઈ જઈને પૂછજો ખાલી. ઈ ઈ
લાલજી નહીં.
કને પૂછ્યું ગેમ ગોઠવા ગામ?
હા અરે પૂછજો સરપંચ ને પૂછજો, ગમે તેમ કોક ને
અરે માણસ જ નહીં ગોમમાં યાર.
પણ નામ તો લે એમને તો કને પૂછે.
પૂછજો.
એટલે મેલે તું તું સાચી વાત કે ઓહો
પેલા પેલા જવાનજી ઘંટી વાળા નહીં, ઈવન પૂછજો કે દહીણું દળાવા નહીં આવતી કન? જેટલું બધું ઘંટીમાં માય જ ના, પેલી દોણા જ ના મળે એટલું બધું દળાવા જાય છે.
ગમે તેમ દર દર કર્યો પણ હેડ્યું જ આવે, હેડ્યું જ આવે.
પેલા જવાજી તે ગમે તેમ દળ દળ કરું જવાજી તો રહો ને હારી જાય છે.
હા
પણ એ તો પૂનમ ના દાડા જાય તો શાથી મેળા? પૂનમ તો રજા હોય છે.
કઈ મેળ આવે? હા ફૂલ જણા તું કઈ મળે
હા કાકો એ ફેંકે
અલે
પૂનમ તો રજા હોય છે.
છે.
હે
હા
ભત્રીજા તાર કાકી પૂનમ દાડા જાય છે?
પુણ્યમ નહીં,
પૂનમ થઈ હોય તો
હું ને દાડા જોય પણ એ એ તો બધું ફેંકો આવો
અમાવસના દાડા, અમાવસના દાડા.
એમ કહો કે તાણ અમાવસના
પકાવતા છે.
એ જવાજી પાછા ઘંટી પૂનમ દાડા તો બંધ રાખીશ પાછા.
દાડા હું તાણ તમે પૂનમ ના દાડા કે પૂનમ ના દાડા તો રજા હોય છે હોય.
એ દાડા બંધ રાખીશ તમે.
પણ મારા કાકી પુણ્યમ ના દાડા દળાવા જ ના જાય કે
બંધ થો બે જણા ફેંકું છો.
ના પણ પૂછજો તમે જવાનજી જઈને.
જવાનજીને ભાઈ જવાન જગડા ફેંકવું હોય તમારા
હા
ના ના એ
પાડોશી જવાનજીને એવું ફેંકવું
શું
નહીં ફેંકું
પૂછે
ખબર?
યાર, પાડોશી પણ નહીં ફેંકું.
તાણ. હા
હા હું ખબર પડે?
નહીં ફેંકવું એ તો.
તાણ શું ખબર પડે?
એક દાડ મારા ઘેરથી દહીણું લઈને જાય ને તે તારના ઘંટી આવતા જ નહીં.
હા તેને આવું પડે આવું બધું પાડે
તાર આખો અનાજ ભરી નાખ્યું, આખી ઘંટી છો દળ તાન.
કઈ દળિયા નો ભાવ તે ભાઈ
અને હું કઉ છું
આ ફેંકું છે આ હું વાતો ભલા વાતો ના ભલે ના હવે લે પોતે કર.
હું ના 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 બેહો બેહો, આ તો સ્પેશિયલ, આ તો હું મજાક મસ્તી કરવાની હોય
બેહો.
સા બા મેલો તાન હું ભોડું
બધું. સા
આ હવે ફેંકું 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 બસ શું
એમને બે હાલ્યા છો.
ઉભા રહો
ફેંકું
સા બા
ભત્રીજા.
હા
મેલતા નહીં.
એમ કરે સા આપણો સ્પેશિયલ જગ્યા પેલી બનાવી છે ખબર છે? શેનું દૂધ લાવી ખરા પેલી ભૂંડેણો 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 હોય જતી છે ને દોઈ નાખજે તું જોઈ છે
હોટલ. હા હું ભૂંડાનો દોઈને આવું.
ના એ પીવી સા ભાઈ, અમારે એવી સા
સર.
કેમ?
નહીં પીવરા દે.
નહીં પીવી. ના
અલે અમે તો રોજ ભૂંડે હમણાં બી ઓણી છે પાછી.
અરે એનો કહ લીધો હોય તો. આ
એને તો બાર તો બચ્ચો છે,
સા એવી નહીં પીવી ભાઈ,
ઓહો
બાર બચ્ચો છે બોલો.
નહીં પીવો સા.
તો વાળો બનાવજો ઘેર.
એને પેલા ધવરાઈએ બચ્ચો ને પછી અમે દોઈએ ને પછી સામે લઈએ છીએ.
ઓહો
તાન બરાબર છે, પણ એને બાર બચ્ચો છે કયો તાન બાર બચ્ચો તો બાર જ હોય ક્યાં.
આ ગુજરાત આ ફેંકું આ ફેંકું ગુજરાત એટલું ફેંકો કરે તાણ.
કાકો તો ફેંકે છે.
કોણ આવું આવું નોમ ના પાડો કાકો ફેંકું ન કે મારા ગામમાં આબરૂ નહીં રહેવો.
કાકા નું
આ કાકો ભત્રીજો બે એક જેવા છે કહેવાનું હવે.
ભત્રીજા
કાકો એ ફેંકે છે ને ભત્રીજો ફેંકે છે.
ના આમાં ફેંકતો તો કોઈને હાલ્યું જ નહીં.
કોઈ
અને હેડો જો પેલી તરવાની ધાર ઉપર ડિસ્કો કરવાનું કહેતો કરજો.
તરવાની ધાર ઉપર ના ડાન્સ કરીએ અમે તો, પથરા તરવા ડાન્સ ના કરીએ, પથરા ડાન્સ કરીએ.
તારા
આ પથરા પર કરો
હાર કરી દો હેડો, અમે બતાય હેડો.
પથરા
પથરા
ડાન્સ કરો.
પથરા ડાન્સ ભત્રીજા ડાન્સ કર્યા આગળ નહીં મેલા ફેંકું કરા
ડાન્સ કરો અમે જોઈએ હવે હેડો. અમે હવે ઉભા હેડો,
આ તો આ કરીને મેલી આપણો ડાન્સ
અમે જોઈએ છીએ કે તમે શું ડાન્સ કરો છો.
તમે ડાન્સ કરો.
જોઈ લે તને ડાન્સ હીચડો
હમ
કરીએ ડાન્સ.
પથરા ડાન્સ.
પથરા
કરો કરો
ચલો તાન.
ડાન્સ કરો.
કરો.
તમારો કોમ નહીં, તમે હું ડાન્સ કરો કે તરવાની ધાર ઉપર ડાન્સ કરે?
અલ્યા અરે ઓને મારા ભત્રી
આ પથરા ઉપર જ ભૂઈ પડી જાય, હું તરવાની ધાર ઉપર
આ પથરા પર ડાન્સ ના કરે છે હું
મારા
ડાન્સ
તરવાની ધાર ઉપર કરો તમે.
ભત્રીજે આ ધોતિયામાં પગ ગાળ દીધો તો.
હા, તમે બંધ તો અમે તો
એ તો
હું બંધ
બધું
જતા રહો, જતા રહો,
બધા બોના તો
બધો બોનો છે.
જતા રહો, કોઈ
તમે
એ તો
શ્યામ નહીં લાવો તમે,
જતા રહો, કોઈ તમારો
જરા
શ્યામ નહીં લાવો કોઈ.
કોમ નહીં,
ખે આઈ જાય ખે.
હવે કાકો બધો ટોલ તો પાળો છો તમે.
તમારો કોમ નહીં.
પગ ધોતિયા પગ ગાળ દીધો બોલો.
ના ના કાકો બધો ટોલ પાળો છો તમે.
તમે જતા રહો બે જણા, તમારો કોમ નહીં.
હારે જો
તમારો કોમ જ નહીં હેડો, કોમ જ નહીં તમારે જતા રહો.
તાણ
અને રોટલા ખાવા ને પેલો મોટો થાય જજો.
તો આઈ જજો ગો ગોઠવા કોમ.
ના, તમે તાર તમે તાર ખાજો, અમારે તો નહીં ખાવું.
અરે ભત્રીજા
તમે આપણા ઘંટીના જવાન જે બધા ખાજો રોટલો રે મોટો જો.
અમે તો ફેંકું જ હતા, બેડી ફેંકું જ રાખજો હેડા.
તમે ફેંકો ભેગા.
જોજો પાલા છે વળી ના જો.
ના વળીએ. જો તા.